એકદમ કૂલ અને હેલ્ધી એવું detox water રેડી છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જય માતાજી, welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું detox water, જે આપણને ઉનાળામાં ખૂબ જ આપણે જે ગરમી હોય છે તેનાથી રાહત આપે છે. તો તેના માટે મેં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌથી પહેલાં તો detox water બનાવવા માટે આપણે પાણી લેશું. ત્યારબાદ તેમાં એડ કરવા માટે ફુદીનો, કાકડી, લીંબુ અને ધાણાનો ઉપયોગ કરીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે detox water બનાવી લઈએ. આ એકદમ ઇઝી રેસીપી છે. આનું પાણી તમે આખો દિવસ પીશો તો શરીર માટે ખૂબ જ સારું છે અને વેઇટ લોસ પણ આનાથી સરસ રીતે થાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે detox water બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, કાકડી અને લીંબુને બધાને આપણે કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એક કાચનો આવી રીતનો જગ લઈ લેશું. બને ત્યાં સુધી તમે કાચની બોટલ કે કાચના જગમાં જ બનાવજો, ખૂબ જ સરસ બને છે. પાણીનો ટેસ્ટ બિલકુલ બદલાતો નથી. ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે લીંબુ એડ કરી દઈશું, કાકડી એડ કરી દઈશું અને ફુદીનાના પાન, જે મેં અહીંયા ફુદીનો લઈ લીધો છે તેને ધોઈ નાખ્યો છે સરસ, અને તેના પાનને આપણે આમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ પાણીને આપણે 1 કલાક પછી પીશું તો તેમાં બધો જ ટેસ્ટ આવી જશે, લીંબુનો, ફુદીનાનો, કાકડીનો અને ધાણાનો. તો ફ્રેન્ડ્સ, આ detox water આપણા શરીર માટે ખૂબ જ સારું છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું detox water. તેને હવે આપણે ગ્લાસમાં લઈ લેશું. 1 કલાક થઈ ગયો છે આપણા પાણીને.
ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું detox water. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને જો ફ્રેન્ડ્સ, તમને મારી આ ડિટોક્સ વોટરની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું જલ્દી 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 નવી એક વાનગી સાથે. જય માતાજી.